નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે મુદ્દા પર વાત કરવી છે કે જે મુદ્દો બે યુટ્યુબર્સ, બે મહાન દિગ્ગજો સામસામે આવી ગયા છે અને એ સામસામે આવવાનું કારણ શું છે? કારણ કે ક્યાંક કેટલાક લોકો છેતરાયા અને જે છેતરાયેલા લોકો છે એ બીજા વ્યક્તિ પાસે ગયા અને જે આખો મામલો હતો પછી નોટિસ પર નોટિસ પાઠવવામાં આવી અને આખો મામલો બિચકાયો અને આ તમામ વાતો સામે આવી છે. આ મુદ્દા પર ચર્ચા કરવી છે કારણ કે મુદ્દો ખૂબ વધારે મહત્વનો બન્યો છે. આજે ઘરે ઘરે તમે જે કોઈ પણ વ્યક્તિને જુઓ છો એ વ્યક્તિ મોટિવેશન માટે થોડુંક પણ જો એમના જીવનમાં કંઈક વાત આવી ગઈ હોય તો તરત જ કોન્ફિડન્સ ડાઉન થઈ અને સીધો નીચે જતો રહી છે માત્ર નાની નાની વાતોમાં. અને એટલે જ મોટિવેશનલ સ્પીકરની આજે આપણને આજકાલ ખૂબ વધારે જરૂર પડવા માંડી છે. પરંતુ મોટિવેશનલ સ્પીકર કેવા છે, એ કેવી રીતે કામ કરે છે, આ તમામ વસ્તુ ચકાસવી ખૂબ વધારે આવશ્યક છે. કારણ કે જે મોટિવેશનલ સ્પીકર દ્વારા જે વાતો કરવામાં આવે છે, લાઈફ લેસન આપવામાં આવે છે, એ મોટિવેશનલ સ્પીકરનું બેકગ્રાઉન્ડ કેવું છે, એમના પર જ્યારે મુસીબત આવે ત્યારે કેવી રીતે રિએક્ટ કરે છે, એ દાખલો આજે બતાવીશું સીધું અને સટમાં. તો લાઈફ લેસન આપનારા મોટિવેશનલ સ્પીકરનું ચોંકાવનારું સત્ય, મોટિવેશનલ ગુરુ પાછળ અંધ બનેલા ભક્તો. પહેલા એકવાર સીધું અને સટનો આ એપિસોડ જોઈ લેજો. જાણીતા મોટિવેશનલ સ્પીકર વિવેક બિન્દ્રા સામે ગુનો નોંધાયો છે. પોતાને બિઝનેસ ગુરુ, પ્રેરક વક્તા કહેતા બિન્દ્રા ફસાયા છે. વિવેક બિન્દ્રા સામે પોતાની જ પત્નીની સાથે મારપીટનો આરોપ લાગ્યો છે. માર એવો માર્યો કે પત્નીના કાનના પડદા ફાટી ગયા. આ એ જ મોટિવેશનલ ગુરુ છે, એ જ જે વાતો કરે છે મોટી મોટી, એ જ વ્યક્તિ છે કે જેના દ્વારા પોતાની જ પત્નીને માર મારવામાં આવ્યો. લગ્નના એક અઠવાડિયામાં આ સમગ્ર પરિસ્થિતિ થઈ ગઈ. જાહેરમાં માર મારવામાં આવ્યો છે. જે નારી સન્માનની મોટી મોટી વાતો કરે છે લોકોની સામે, એટલે આવા તાઇફાઓ શું કામ કરવામાં આવે છે તમારા દ્વારા એ નથી સમજાતું. જેવા છો એવા લોકોની સામે રહો. માર એવો માર્યો કે પત્નીના કાનના પડદા ફાટી ગયા. આ એ વિઝ્યુઅલ્સ છે. વિવેક બિન્દ્રાના શાળાએ જ નોઈડા સેક્ટર 126માં ફરિયાદ દાખલ કરી છે. ગત 6 ડિસેમ્બરે વિવેક બિન્દ્રાના લગ્ન થયા હતા. સોશિયલ મીડિયા પર બિન્દ્રા પર જોરદાર પ્રતિક્રિયા આવી છે, કારણ કે જે મોટી મોટી સન્માનની વાતો કરે છે એ જ વ્યક્તિ જો જાહેરમાં એક મહિલા પર આ રીતે હાથ ઉઠાવે તો સ્વાભાવિક છે કે એના પર એક નહીં હજારો પ્રશ્નો ઉઠવાના. પહેલી વાત તો કે તમને એક સ્ત્રી પર હાથ ઉઠાવવાનો હક કોણ આપે છે? લગ્ન કરીને તમારા ઘરે આવે છે એનો મતલબ એમ નહીં કે તમે એના માલિક થઈ ગયા.
સોશિયલ મીડિયા પર બિન્દ્રા પર જોરદાર પ્રતિક્રિયાઓ થઈ રહી છે. જીવનના મૂળ તત્વો સમજાવનારા ગુરુનું આ તે કેવું સત્ય છે? અને આ જ સત્ય છે. ચોંકાવનારો એક વીડિયો સામે આવ્યો છે કે વિવેક બિન્દ્રા જાહેરમાં પોતાની પત્ની પર હાથ ઉઠાવી રહ્યો છે અને હાથ એવી રીતે એટલું ખરાબ માર મારવામાં આવ્યો છે કે એની પત્નીને કાનમાં ઈજા પહોંચી છે, કાનના પડદા ફાટી ગયા. પોતાની જાતને બિઝનેસ ગુરુ કહેતા, મોટા મોટી વાતો કરતા, તાઇફાઓ કરતા વ્યક્તિ આ પ્રકારની વાતો કરી રહ્યા છે. આ પ્રકારનું એનું આચરણ છે. તો ટોચના બે યુટ્યુબર સંદીપ મહેશ્વરી અને વિવેક બિન્દ્રા વચ્ચે જોરદાર વિવાદ સર્જાયો છે. સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરી અને એકબીજા પર આ બંને આરોપ લગાવ્યા છે. વાતો મોટિવેશનની કરવામાં આવે છે, પરંતુ આરોપો સાંભળીને ચોંકી જશો. બંને યુટ્યુબર વચ્ચે વિવાદ કથિત કૌભાંડથી શરૂ થયો હોવાની ચર્ચા છે. તો બંને યુટ્યુબર્સ જાહેરમાં એકબીજાની સામે નિવેદનો આપી રહ્યા છે. એકબીજા પર આરોપનો મામલો કાયદાકીય કાર્યવાહી સુધી પહોંચી ગયો છે. ઇન્ટરનેટ પર બંને યુટ્યુબરનો કથિત વિવાદ ઘણો ચર્ચામાં આવ્યો છે. બીજાને ફૂલ રહેવાની શિખામણ આપતા પોતે જ પિત્તો ગુમાવે છે, ત્યારે લોકોને શાંત રહેવા માટે, કુલ રહેવા માટે શિખામણ આપતા આ બંને જે યુટ્યુબર છે, બંને જે મોટિવેશનલ સ્પીકર છે, એ કેવી રીતે રિએક્ટ કરે છે જ્યારે એમના પર આ બધી મુસીબતો આવી ગઈ ત્યારે, એ જોવાનું છે, એ સમજવાનું છે. તો ઇન્ટરનેટ પર બંને યુટ્યુબરનો કથિત વિવાદ ઘણો ચર્ચામાં આવ્યો છે. જ્યારે વાત કરવામાં આવી, જે પીડિત વ્યક્તિ હતા તે બીજા મોટિવેશનલ સ્પીકર પાસે ગયા અને તેમને વાત કરી. હેશટેગ જે વાત હતી અને સાથે સંદીપ મહેશ્વરીનું નામ ખૂબ વધારે ઇન્ટરનેટ પર ચર્ચામાં આવ્યું અને ત્યારબાદ વિવેક બિન્દ્રાના ગ્રુપે એમના ઘરે નોટિસ પહોંચાડી હતી અને ત્યારબાદ આખો શરૂ થયો છે આ વિવાદ. ત્યારે વાત સમજવાની એ છે કે એક વ્યક્તિ કે જે મોટી મોટી વાતો કરે છે, મહિલા સન્માનની વાતો કરે છે, એ વ્યક્તિ સરેઆમ જાહેરમાં એક તેમની જ પત્નીને માર મારતો નજરે ચડે છે. એટલે કે જે મોટી મોટી વાતો કરે છે, લાઈફ લેસન્સ આપી રહ્યા છે, એ વ્યક્તિ પોતાના અંગત જીવનમાં કેવા છે એ તમામ લોકોએ આજે જાણવાની ખૂબ વધારે આવશ્યકતા છે, કારણ કે બહારથી દેખાતું હોય હંમેશા વસ્તુ સાચું નથી હોતું. ત્યારે એકબીજાની સામે આ બંને નિવેદનો આપી રહ્યા છે અને સંદીપ મહેશ્વરી દ્વારા જે વાતો કરવામાં આવી ત્યારે બંને એકબીજાની સામે આવી ગયા છે આ મોટિવેશનલ સ્પીકરો અને કથિત કૌભાંડથી આખો વિવાદ શરૂ થયો છે. વિવાદની ચર્ચા પણ જાગી છે અને જોરદાર વિવાદ સર્જાયો. ટોચના બંને યુટ્યુબર છે, વિવેક બિન્દ્રા કે જે બિઝનેસમેન તરીકે પણ અત્યારે હાલ વધારે નામ કમાયું છે અને પહેલા પણ લોકોએ ખૂબ વધાવ્યા હતા મોટિવેશનલ સ્પીકર તરીકે. હવે સંદીપ મહેશ્વરી એમની જગ્યા પર છે, લોકો હજુ પણ એમને વધાવી રહ્યા છે, પરંતુ બંને જણ્યા જાણવાની અને સમજવાની એ જરૂર છે કે લોકો જો તમને માન, ધ્યાન, પાન, સન્માન આપી રહ્યા છે તો પછી એ સાચવવાની જવાબદારી તમારી છે.
તો આ બંને મોટિવેશનલ સ્પીકર કે જેના દ્વારા અનેક વાતો કરવામાં આવે છે અને મોટિવેશન આપતા આપતા આખો વિવાદ કઈ રીતે સર્જાયો, એકવાર ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ કે આ જે વિવાદ છે બિન્દ્રા અને સંદીપ મહેશ્વરી વચ્ચે કઈ રીતે સર્જાયો, કેવી રીતે શરૂ થયો વિવાદ. એક વિડીયો અપલોડ થયા પછી સોશિયલ મીડિયામાં વિવાદ શરૂ થયો. વિડીયો અપલોડ થયો હતો સંદીપ મહેશ્વરી સાઈડથી કે એમની ત્યાં એક વ્યક્તિ આવ્યા અને તેમના દ્વારા જે વાતો કહેવામાં આવી હતી એ વાતો બાદ તેમણે જે કંઈ પણ તેમનું હતું એ ઇન્ટરનેટ પર તેમણે પોસ્ટ કર્યું છે. લોકો સંદીપ મહેશ્વરી અને #StopScamBusiness trend કરવા લાગ્યા હતા અને આ ટ્રેન્ડ એટલું બધું વધારે થઈ ગયું કે આમના સુધી પહોંચ્યો. સંદીપ મહેશ્વરીએ યુટ્યુબની કમ્યુનિટી પોસ્ટમાં દાવો કર્યો છે અને પછી આખું ધમાસાણ શરૂ થયું. વાત જ્યારે વિવેક બિન્દ્રા સુધી પહોંચી અને પછી ધમાસાણ શરૂ થયું છે. અમુક લોકો મારી ટીમ પર વિડીયો હટાવવા માટે દબાણ કરી રહ્યા છે. વિવેક બિન્દ્રાએ એમને કહ્યું હશે અને ત્યારબાદ સંદીપ મહેશ્વરીએ કહ્યું કે અમને દબાણ કરવામાં આવી રહ્યા છે, લોકો અમારા ઘર સુધી પહોંચ્યા છે, કોઈ પણ સ્થિતિમાં વિડીયો હટાવાશે નહીં. આ વાત કહેવામાં આવી છે સંદીપ મહેશ્વરી દ્વારા. એટલે કે વાત હવે તેમના પર આવી ગઈ છે જેણે કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, એને પણ નિવેદન બદલવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે તેવું સંદીપ મહેશ્વરી કહી રહ્યા છે. એટલે કે આખો વિવાદ કઈ રીતે સર્જાયો છે એકવાર સૌપ્રથમ એ નજર કરી લઈએ. કૌભાંડમાં વિવેક બિન્દ્રાનું નામ બહાર નહોતું આવ્યું. સંદીપ મહેશ્વરી દ્વારા જે વિડીયો કરવામાં આવ્યો હતો, જે વાતો કહેવામાં આવી હતી, એ વાતમાં ક્યાંય પણ વિવેક બિન્દ્રાનો ઉલ્લેખ નહોતો અને વિવેક બિન્દ્રાએ પોસ્ટ કરી સંદીપ મહેશ્વરીને ઓપન ચેલેન્જ આપી છે. વિવેક બિન્દ્રા દ્વારા એ હટાવવાનું પણ કહેવામાં આવ્યું. એટલે સંદીપ મહેશ્વરીએ કહ્યું છે કે મને અને મારા પરિવારે વારંવાર તેઓ આવી જાય છે અને દબાણ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈ લઈએ કે સોશિયલ મીડિયામાં યુટ્યુબર્સ સામસામે આવી ગયા છે. બંને યુટ્યુબર જાહેરમાં એકબીજાની સામસામે આવી ગયા છે આ વિવાદને કારણે અને બંને યુટ્યુબરના નિવેદન આપતો વિડીયો પોસ્ટ કરવા લાગ્યા છે. બંને યુટ્યુબર લાખો કરોડોની સંખ્યામાં એમના જે સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ છે તેમના પર ફોલોઅર્સ ધરાવે છે. તો સંદીપ મહેશ્વરીએ વિવેક બિન્દ્રા પર આરોપ લગાવ્યો છે. સંદીપ મહેશ્વરી દ્વારા આરોપ લગાવવામાં આવે છે કે વારંવાર ઘર સુધી પહોંચી જાય છે, નોટિસ આપવામાં આવે છે, નિવેદનો હટાવી લો તેવું કહેવામાં આવે છે. તો વિવેક બિન્દ્રાએ સંદીપની ટીમને કાયદાકીય કાર્યવાહી કરવાની ધમકી પણ આપી છે કે તમારા દ્વારા જે કોઈ પણ વાતો કરવામાં આવી છે, જે કોઈ પણ નિવેદનો આપવામાં આવ્યા છે, એને લઈને અમે કાયદાકીય કાર્યવાહી કરીશું. મહેશ્વરીએ વિડીયો પોસ્ટ કરી આરબીઆઈના કેટલાક પરિપત્રો પણ બતાવ્યા છે. એટલે કે હવે ઓપન ચેલેન્જ થઈ ગઈ છે. બંને જે દિગ્ગજો છે, બંને જે મોટિવેશનલ સ્પીકર છે, મેદાને ચડી ગયા છે. સંદીપ મહેશ્વરીએ વિવેક બિન્દ્રાની સ્કીમને કૌભાંડ ગણાવી છે. વિવેક બિન્દ્રા કે જેમના દ્વારા એક સ્કીમ, એક બિઝનેસ કે આંતરરાષ્ટ્રીય સ્તરે અને દેશમાં લોકો સુધી પહોંચતો એવો બિઝનેસ એમને લાવવો હતો, એ સપનું તેમનું હતું અને એ બિઝનેસને એમણે સ્કેમ ગણાવ્યો છે. સંદીપ મહેશ્વરીએ કહ્યું, સંદીપ મહેશ્વરીએ, my dear વિવેક, એક તરફ તમે મારી ટીમને કાયદેસરની કાર્યવાહી કરવાની ધમકી આપી રહ્યા છો, તો સાથે તેમણે કહ્યું કે બીજી તરફ તમે તમારા સ્ટાફને મારા ઘરે વારંવાર મોકલી દો છો, એ પણ એકવાર નહીં, વારંવાર. શું તમને ખરેખર એવું લાગે છે કે હું તમારી આ બધી જે ધમકીઓ આપવામાં આવે છે એ ધમકીઓથી ડરી ગયો છું? હવે તમામ યુટ્યુબર્સ તમને ખુલ્લે આમ એક્સપોઝ કરશે, કારણ કે વિડીયો વારંવાર શેર થવા લાગ્યા છે. તમારું નામ લઈ અને બડા બિઝનેસ વિશે હવે લોકો પણ ખુલીને વાત કરશે. આ ટ્વીટ કરવામાં આવ્યું છે, આ પોસ્ટ તેમની સંદીપ મહેશ્વરીની છે. ત્યારબાદ હવે વિવેક બિન્દ્રાની પોસ્ટ વિશે જાણી લઈએ. વિવેક બિન્દ્રાએ પોતાની પોસ્ટમાં કહ્યું છે કે મારી ફાયદો ઉઠાવવામાં આવી રહ્યું છે, બીજી બાજુ તમે મને પૂછ્યું જ નહીં. આ સાથે કહ્યું કે જો તમે તેને કૌભાંડ કહી રહ્યા છો તો તેને બીજી બાજુથી પણ જાણ કરવી જોઈએ અને જાણ તેની બીજી બાજુની પણ હોવી જોઈએ કે કૌભાંડ શું છે, કઈ પ્રકારની પરિસ્થિતિ હતી તે તેમના દ્વારા કહેવામાં આવ્યું. અને આટલા બધા લોકોની આજીવિકાને જોખમમાં મૂકે એવું કંઈ પણ ક્યારેય પણ કરો તો તમારા બિઝનેસ અને સાથે સાથે માસ્ટરીને કોઈ પણ વિડીયો 2 લાખથી ઉપર નથી જઈ રહ્યો હતો, તેમના દ્વારા કહેવામાં આવ્યા. આ પોસ્ટ છે વિવેક બિન્દ્રાની, 50 લાખ સુધી વધી ગયો છે અને આગામી દિવસોમાં સંદીપ મહેશ્વરીનો પણ પર્દાફાશ કરવામાં આવશે. એટલે કે હવે બંને દિગ્ગજો સામસામે આવી ગયા છે. વાતો મોટિવેશનલની તેમના દ્વારા કરવામાં આવે છે, પરંતુ આચરણ આપે જોયું કે સામાન્ય લોકો કરતા પણ કદાચ નિમ્ન કક્ષાનું કહી શકાય. તેઓ જાહેરમાં એમની પત્નીને મારી રહ્યા છે. આ પ્રકારનું આચરણ, એટલે કે મોટી મોટી વાતો કરનારા આ દિગ્ગજમાંના એક દિગ્ગજ કે કેવું આચરણ કરી રહ્યા છે લોકોની સામે એ પણ આપે જોયું છે. એટલે કે વિવેક બિન્દ્રા અને સંદીપ મહેશ્વરી નામ ખૂબ વધારે છે, આ ચર્ચાયેલા નામો કે જ્યારબાદ આ બધી જ આખો ચર્ચાનો વિવાદ થયો છે અને વિવાદ ચરમસીમાએ પહોંચી ગયો છે. બંને દ્વારા લેટર આપવામાં આવે છે અને હવે તેઓ એવું જ કહી રહ્યા છે કે લડાઈ આખરે કાયદાકીય લડાઈ બની ગઈ છે અને બડા બિઝનેસમાંથી વધુ કમાણી કરે છે. બિઝનેસ એ એક એવો બિઝનેસ આઈડિયા તેમના દ્વારા લાવવામાં આવ્યો હતો વિવેક બિન્દ્રા દ્વારા કે જે બિઝનેસ આઈડિયા લોકો નાના નાના અલગ અલગ શહેરોમાં તેમનું સપનું હતું કે એક એક મારી ઓફિસ બને અને એ ઓફિસમાં એક એક વ્યક્તિ હશે. આટલું બધું બિઝનેસ એક્સપાન્ડ કરવું હતું તેમને, પરંતુ એમને ક્રાઇટેરિયા નક્કી કરવાની ખૂબ વધારે આવશ્યકતા હતી કે બિઝનેસના જ્યારે તમે જોડો છો તો ક્રાઇટેરિયા શું હોવા જોઈએ, બધા જ વ્યક્તિને તમે એમાં ન લઈ શકો એ વિવેક બિન્દ્રાએ ખાસ ધ્યાન રાખવાની જરૂર હતી. કારણ કે જો તમારે એક મોટો બિઝનેસ કરવો હોય તો એ બિઝનેસ વખતે ખાસ ધ્યાન રાખવાની તમારે એ જરૂર છે કે એક ભૂલ થઈ જશે તો એ સ્કેમમાં પરિવર્તિત થઈ જશે અને એક સારું કામ થઈ જશે તો લોકો બિરદાવશે તમને. અને આજ બાબતે આપણે વધુ વાતચીત કરવી છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ગડિયા સાહેબ. સર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટ પર. સર, જે પ્રકારે આખો વિવાદ વકર્યો છે, એક તરફ વિવેક બિન્દ્રા કે જે બિઝનેસમેન તરીકે પણ ઓળખાય છે અને સાથે સાથે પહેલાના સમયમાં લોકોએ ખૂબ વધારે વધાવ્યા હતા, એટલે કે મોટિવેશનલ સ્પીકર બિઝનેસમેન, અને આ તરફ સંદીપ મહેશ્વરી, લાખો કરોડોની સંખ્યામાં લોકો તેમને જોઈ રહ્યા છે, લોકો તેમની વાતો સાંભળી માની રહ્યા છે અને આગળ પણ વધી રહ્યા છે, પરંતુ એમના દ્વારા જે પ્રકારનું બિહેવિયર, પહેલા તો આપની શું પ્રતિક્રિયા છે આ મામલે?
એકચ્યુઅલી આ મામલો અથવા આ મામલામાં વ્યક્તિગત કંઈ બોલવા માટે હું અહીં ઉપસ્થિત છું કદાચ એવું નથી. અહીંયા મારું આ આજની ડિબેટમાં ઉપસ્થિત હોવું એ કેટલીક વાતો આમ જનતા એટલે કે પબ્લિકને કંઈક અન્ડરસ્ટેન્ડિંગ થાય એના માટે હું અહીંયા તમારી સામે ઉપસ્થિત છું. તો આ મામલાની વિશે વ્યક્તિગત હું કંઈ કહી શકું, કદાચ હું મારી જાતને એટલો સક્ષમ નહીં માની શકું, because એ વ્યક્તિગત મામલામાં શું ઘટનાઓ છે એનું કંઈ આપણે ડિટેલ ખબર નથી, એટલે એના વિશે ડાયરેક્ટ કોઈ ઘટના વિશે ના કહી શકાય. બટ અહીંયા મારે એક વાત જરૂર કહેવી છે કે વર્ષો પહેલા સ્પ્રાઇટ કોલ્ડ ડ્રિંક્સની એક એડવર્ટાઇઝ આવતી હતી કે "દિખાવો પે ના જાઓ, અપની અકલ લગાઓ", એવી એક એડવર્ટાઇઝ આવતી હતી સ્પ્રાઇટ, આપ લોકો જાણતા હશો બધા. તો જનરલી આવી આ ઘટના અથવા આવી કોઈ પણ ઘટના અથવા આ ઘટનામાં શું સાચું છે, શું ખોટું છે એ તો આખરે ખબર પડશે. બટ આવી કોઈ પણ ઘટનાઓ કે જ્યાં કોઈના પૈસાની કંઈક વાત આવે છે તો એના માટે બીજા કોઈ કરતા, બીજા કોઈના બી કરતા હવે આપણે બધાએ સાવચેત રહેવાની જરૂર છે. કદાચ હું અભ્યાસ કરતો હતો અથવા તો મારે કંઈ જીવનના કેરિયરમાં જવું હતું, એ સમયે મીડિયા નહોતું, એટલે કે એક જે સિલેબસ હતો ને એ સિલેબસ બહુ સીમિત હતો કે ભાઈ આપણને જે સ્કૂલમાં ભણાવવામાં આવતું હતું, કોલેજમાં જે ભણાવવામાં આવતું હતું અને કેટલાક આપણી આજુબાજુમાં જે અવેલેબલ લોકો છે એમના માર્ગદર્શનથી આપણે ચાલતા હતા. આજનો જે સમય છે એમાં મીડિયા બહુ મોટો રોલ પ્લે કરે છે અને ખાસ કરીને સોશિયલ મીડિયા. તો સોશિયલ મીડિયામાં જેટલું બી દેખાય છે એ બધું સાચું છે એવું માનવાનું કોઈ કારણ નથી. તો એના આધારે આપણે કોઈ જજમેન્ટ લઈએ છીએ તો એ ખોટું છે. તો આપણે કોઈ પણ જજમેન્ટ લેતી વખતે આગળ પાછળનો વિચાર કરવો જોઈએ. જે વસ્તુમાં આપણે કોઈને પૈસા આપીએ છીએ તો એ પૈસા આપતી વખતે આપણે જોવું જોઈએ. જનરલી આજનો જમાનો કેવો થઈ ગયો છે કે મને શું મળશે એના આધારે લોકો દોટ મૂકે છે, પણ મને કેવી રીતે મળશે એનો કોઈ અભ્યાસ કરતું નથી. એનું આ પરિણામ છે આજની ઘટના.
જી જી બિલકુલ. જીતેશભાઈ, સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે આજકાલ જ્યાં જોઈએ ત્યાં મોટિવેશનલ સ્પીકરનો રાફડો ફાટ્યો છે અને બીજી તરફ જો યુવાધનની પરિસ્થિતિ જોઈએ તો નાનકડા એવી વાતથી મોરલ તરત જ ડાઉન થઈ જાય છે, એટલે કે ત્યાં લોકો જે બંધ આંખે જતા રહે છે, એમના વિશે આપનું શું કહેવું?
પહેલા તો મોટિવેશનલ જો સ્પીકર છે ને, મોટિવેશનલ સ્પીકર આ વર્ડ આવ્યો ક્યાંથી? તો કે મીડિયાની દુનિયામાં, ખાસ કરીને ઇન્ટરનેટની દુનિયામાં ફેસબુક કે કોઈ પણ એકાઉન્ટ બનાવો કે કોઈ પણ સોશિયલ મીડિયામાં તમે જ્યારે એન્ટર થાવ છો ત્યારે ત્યાં તમને લિમિટેડ ઓપ્શન્સ આપે છે. ત્યાં ખરેખર ઝાઝા ઓપ્શન નથી. આજે મારે તમારી સામે બેસીને મારી નીચે બી મોટિવેશનલ સ્પીકર લખવું પડે છે. કેમ?
તો કે મને સોશિયલ મીડિયામાં બીજો ઓપ્શન નથી આપ્યો. હું એકચ્યુઅલી મોટિવેશનલ સ્પીકર નથી, તો હું એનએલપી માસ્ટર પ્રેક્ટિશનર છું. તો એનએલપી માસ્ટર પ્રેક્ટિશનર અને મોટિવેશનલ સ્પીકરમાં શું અંતર શું છે? તો કે મોટિવેશનલ સ્પીકર એટલે પૂરે વિશ્વની અંદર મોટિવેશનલ સ્પીકરો શું કરે છે? તો કે ઉપદેશ આપવાનું કામ કરે છે. ઉપદેશ એટલે શું? તો કે 1 કલાક સુધી તમને ત્યાં લેક્ચર આપવામાં આવે કે તમે શું કરો તો તમારે કોન્ફિડન્ટ રહેવું જોઈએ. એનએલપી એટલે શું? તો કે કેવી રીતે કોન્ફિડન્ટ બનેલો રહે એનું સોલ્યુશન આપે. તો મોટિવેશનલ સ્પીકર જે વર્ડ છે એ વર્ડ ઘણા બધા લોકોની મજબૂરી છે, ઘણા બધા લોકોની ચોઈસ છે. તો મોટિવેશનલ સ્પીકર લખેલું છે એટલે એ કોઈ વિદ્વાન છે એવું માનવાનું કોઈ કારણ નથી. મેં આને પહેલા તમને જે વાત કરીએ કે હવેના જમાનામાં આપણે બધાએ, મારે ને તમારે આ શીખવું પડશે, આજે આને સમજવું પડશે કે જે દેખાય છે તેવું હોતું નથી, પીળું છે એટલે સોનું છે એવું માનવાનું કોઈ કારણ નથી. એનો મતલબ એવો પણ નથી કે કોઈને આપણે એવી નજરથી જોઈએ કે બધા ખોટા જ છે. એવું નજરથી જોવાની જરૂર નથી કે બધા ખોટા જ છે કે બધા સાચા જ છે. બસ તમારો વિવેકનો તમે ક્યારે ઉપયોગ કરશો? અગર આપણે આપણો વિવેક ઉપયોગ નહીં કરીએ તો કેમ ચાલશે? અને આજની સૌથી મોટું દુર્ભાગ્ય એ છે કે આજે કોઈ, અને ખાસ કરીને આફ્ટર કોરોના જ્યારે ઓનલાઈનનો જમાનો વધ્યો ત્યાર પછી મારા અનુભવે સોશિયલ મીડિયામાં હર ચોથો માણસ પોતાની પાછળ મોટિવેશનલ સ્પીકરનો ટેગ લગાડીને ચાલે છે. તો એને લગાડવાનો અધિકાર છે. હું તમે એમાં કંઈ કરી ના શકીએ. હું તમે એમાં એટલું કરી શકીએ કે આપણે કોઈની બી સાથે કંઈ પણ પ્રકારનો જ્યારે સંબંધ શરૂઆત કરીએ છીએ, ચાહે બિઝનેસ સંબંધ હોય, ચાહે આપણે કોઈને મેન્ટર તરીકે સ્વીકારવાના હોય, કોઈ પણ, ત્યારે આપણી ફરજ નથી બનતી કે આપણે ચેક કરવું જોઈએ. આજનું દુર્ભાગ્ય એવું છે કે આપણે રીંગણ લેવા જઈએ છીએ, આપણે ટમાટર લેવા જઈએ છીએ, આપણે કંઈ શાકભાજી લેવા જઈએ છીએ, તો એને આખું રીંગણાનું ટોપું ઊંચું કરીને ચેક કરીએ છીએ કે આમાં સડેલું તો નથી ને. 2 રૂપિયાના રીંગણાને આવી રીતે આપણે ચેક કરીએ છીએ. અને જ્યારે આવી વાત આવશે એમાં આપણે કંઈ ચેક નહીં કરીએ અને આપણે ખાલી બીજા ઉપર જ દોષ આપશું. તો મારી બધાને ભલામણ છે કે કોઈ પણ વસ્તુમાં આ સોશિયલ મીડિયાના જમાનામાં દિખાવ પે ના જાઓ, અપની અકલ લગાઓ.
બિલકુલ જીતેશભાઈ, આ તમામની વચ્ચે સવાલ એ થઈ રહ્યા છે, સંદીપ મહેશ્વરી હોય કે પછી વિવેક બિન્દ્રા હોય, એમનો એક સેમિનાર લાખો કરોડો લોકો એમના સેમિનારને જોતા હોય છે, એમના સેમિનાર બધી જ વાતોને ફોલો કરતા હોય છે. લોકોને કુલ રહેવાની સૂચના આપતા આ બંને દિગ્ગજો, આ બંને મોટિવેશનલ સ્પીકરો કે હંમેશા એકની એક સલાહ આપતા હોય છે કે કુલ રહો, લાઈફમાં બધી વસ્તુ હેન્ડલ થઈ જશે, આમ તેમ, પરંતુ જ્યારે એમની ઉપર વાત આવે તો પોતે જ પિત્તો ગુમાવે છે.
એકચ્યુઅલી આ દુનિયામાં આ તો રિયાલિટી છે, બધાએ આ માનવું જ પડશે કે બે વસ્તુ છે, એક છે જાણવું અને બીજું છે વર્તવું. તો જાણવામાં કંઈ ઉછીનું લેવાનું છે નહીં, તો જાણી તો કોઈ પણ લેવાય, ક્યાંયથી બી પુસ્તક વાંચીને જાણી લે, પણ વર્તનમાં લાવવું એ અઘરું છે. હવે એના બે વિશે હું કંઈ કહી શકું એટલો સક્ષમ છું નહીં.
બિલકુલ સાથે જીતેશભાઈ, વાત એ પણ થઈ રહી છે કે વિવેક બિન્દ્રા કે જેના દ્વારા આખું એક બિઝનેસ મોડ્યુલ તમને તૈયાર કરવું હતું, પરંતુ આટલા બધા તે અંધ થઈ ગયા. પહેલી વાત તો બિલકુલ નથી ગમતી કે જાહેરમાં પોતાની પત્નીને તે મારે છે અને લગ્નના હજુ અઠવાડિયું નથી થયું કે પછી ત્યાં એમના વિરુદ્ધ ફાઇલ દાખલ કરી દેવામાં આવી છે. એટલે કે મોટી મોટી જે સ્ત્રીના માન સન્માનની વાતો કરતો માણસ જાહેર જીવનમાં આવો છે. પહેલા તો આ વિશે આપની શું પ્રતિક્રિયા છે?
એકચ્યુઅલી એ મેટર હું કંઈ જાણતો નથી, એટલે હું એના વિશે કંઈ કહી નહીં શકું, બટ એ એમનો વ્યક્તિગત વિષય છે અને I think મારે ને તમારે પણ કાયદાને કાયદાનું કામ કરવા દેવું જોઈએ અને એ પતિ પત્નીનો મામલો છે. અગર એની પત્નીને કંઈ અન્યાય થતો હશે તો એને કોર્ટમાં જવું જોઈએ અને એ જે બી લીગલી પ્રક્રિયાથી ચાલવું જોઈએ. મને ને તમને કોઈ અધિકાર નથી કે આપણે કોઈના વ્યક્તિગત જીવનમાં જઈએ.
બિલકુલ, પતિ પત્નીની વાત તો છે જ, પરંતુ એને કોઈ હક નથી કે આવી રીતે મારી શકે. પરંતુ આ બિલકુલ બિલકુલ, આ તમામની વચ્ચે સવાલ એ થઈ રહ્યો છે કે યુવાધન જે આંખ બંધ કરીને એમની પાછળ દોડે છે, પરંતુ જ્યારે રિયાલિટીની વાત હોય છે, વાત અહીંયા કરવાની હોય છે, પરંતુ ત્યાં તો આંખ બંધ કરીને યુવાનો એમની પાછળ દોડે છે.
બિલકુલ કોઈને પણ હક નથી.
પરંતુ આ પ્રકારની પરિસ્થિતિ યુવાનોને વારંવાર, પરંતુ યુવાનોએ અહીંયા ધ્યાન રાખવાની જરૂર છે.
એકચ્યુઅલી યુવાનોએ મારા તમારા જેવાની પાછળ જવાની જરૂર શું કામ છે? આ ભારત દેશ શું આટલો માઇકાંગલો છે? ભારત પાસે સ્વામી વિવેકાનંદથી લઈને કેટલી બધી મહાપુરુષો છે, મહાત્મા ગાંધીથી લઈને અસંખ્ય આજે પણ જીવતા અસંખ્ય લોકો છે કે જેણે જીવનની નૈયાને એક કિનારેથી બીજે કિનારે પહોંચાડી છે. તો એવા લોકોને આદર્શ બનાવી અને આજના યુવાનોએ જીવવું જોઈએ. મારા તમારા જેવા લોકો પાસેથી જરૂર સલાહ, જે ઉપયોગી સલાહ લઈ અને એનો જીવનમાં ઉપયોગ કરી શકાય, બટ એને રોલ મોડેલ બનાવવાની જરૂર નથી. રોલ મોડેલ બનાવવા માટે ભારતનો ઇતિહાસ બહુ લાંબો છે. આપણી ઋષિ પરંપરાથી લઈને અસંખ્ય લોકો છે કે જેને માર્ગે ચાલીને આપણા જીવનને શ્રેષ્ઠ બનાવી શકાય. તો યુવાનોએ એકચ્યુઅલી આજના યુવાનોએ જલ્દી ક્યાંય અંજાઈ જવાની જરૂર નથી. દરેક વસ્તુનો થોડો ઊંડો અભ્યાસ કરી અને કોઈને બી પકડવાની જરૂર છે. ઉતાવળે કોઈના ફોલોઅર બનવાની જરૂર નથી.
બિલકુલ જીતેશભાઈ, અમે આજ મેસેજ આજના કાર્યક્રમ થકી લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ કોઈના વિરુદ્ધમાં અમે નથી બોલી રહ્યા, અમે ખાલી એટલું કહી રહ્યા છીએ કે તમામ લોકોએ વિવેકનો ઉપયોગ કરવાની જરૂર છે, ન કે ચકાચોંધમાં અંજાઈ જવાની. વિવેકભાઈ, સાથે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે જે આખી આ ઘટના ઘટી છે, હવે આજનો જમાનો એ એક સોશિયલ મીડિયાનો જમાનો થઈ ગયો છે. સોશિયલ મીડિયામાં પોતાના ફોલોઅર્સ વધારવા માટે મોટિવેશનલ સ્પીકર કંઈ પણ કરે છે, એના વિશે આપનું શું કહેવું?
જો આ હવે જ્યારે રામ હતા ત્યારે પણ રાવણ હતા, કૃષ્ણની સમયે કંસ હતા. આ ચાલુ જ રહેવાનું. આમાં જો દુનિયામાં દરેક સમય દરેક કાળમાં સારા અને ખરાબ બંને પ્રકારના લોકો રહેવાના. આપણે આપણા વિવેકથી એની ઉપર કામ કરવું પડે. કોઈના કેટલા ફોલોવર્સ છે એટલે એ સારો છે એવું માનવાની કોઈ કારણ નથી.
ફોલોવર્સ તો આજે ભારતમાં કેટલા બધા મોટા કૌભાંડો પાસ્ટમાં થયા છે, પછી એ ધાર્મિક, સો કોલ્ડ ધાર્મિક હોય, સો કોલ્ડ રાજકીય હોય કે બિઝનેસવાળા હોય, એ દરેકના મોટા કૌભાંડો થયા છે અને એના ફોલોવર્સ હતા જ. તો અને ઘણા બધા એવા સારા લોકો, સજ્જન લોકો દરેક ક્ષેત્રમાં આજે કાર્ય કરી રહ્યા છે અને એના પણ ફોલોવર્સ છે. તો ફોલોવર્સના આધારે કોઈ સારો કે ખરાબ એવું માનવાનું કોઈ કારણ નથી. બીજું, ફોલોવર્સ ફેક ઊભા થાય છે એ બધાએ માનવું જોઈએ. મારે બધાને બે હાથ જોડીને કહેવું છે કે આજના સોશિયલ મીડિયાના જમાનામાં જેના બી જેટલા ફોલોવર્સ છે એ સાચા પણ નથી, ખોટા પણ નથી. આપણે એના આધારે કોઈ નિર્ણય લેવાની જરૂર પણ નથી.
બિલકુલ, આ તમામ વાતોની વચ્ચે સવાલ એ પણ થઈ રહ્યો છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ કોઈને ફોલો કરતા હોય છે અથવા તો આદર્શ માનતા હોય છે, આદર્શ માનતા વ્યક્તિ આંખ બંધ કરીને એમના પર વિશ્વાસ કરતા હોય છે આજના યુવાનો, પરંતુ એમની જો કાળી બાજુ સામે આવે તો પછી વિશ્વાસ ક્યાં કરવો અને યુવાનોએ ક્યાં જવું?
એકચ્યુઅલી એવું તો કંઈ હોઈ ના શકે કે જીવનમાં કોઈ બે પાંચ જણાના આધારે દુનિયા તૂટી પડે, એવું હોઈ ના શકે. ભારતની અંદર ભારત વિશે એવું કહેવાય છે બહુરત્ના વસુંધરા, તો આ ભૂમિ કોઈ વાંજણી નથી, અહીંયા અસંખ્ય રત્નો છે. તો કોઈ બે ચાર મામલાઓ આવ્યા કરે, જાયા કરે, કોર્ટનું કામ કરશે, જે વ્યક્તિ દોષિત હશે એની પ્રોસેસ થશે, ઉપરવાળો એનું કામ કરશે. મને તમને એની કોઈ સત્તા આપી નથી. બટ મારે તમારે એટલું જરૂર જાણવાની જરૂર છે કે ભાઈ આપણે કોઈ પણને રોલ મોડલ લઈએ તરીકે લઈએ છીએ, કોઈને બી ફોલો કરીએ છીએ, તો એને વિવેકથી સિલેક્ટ કરીએ. ભલે અહીંયા નામ વિવેક હોય, પણ અહીંયા પેલા વિવેકની જરૂર છે, એ વિવેકથી આપણે કાર્ય કરીએ. અને એકચ્યુઅલી મોટિવેશન જો ઇન્ડસ્ટ્રી છે ને, મારે વ્યક્તિગત મારું એવું માનવું છે કે મોટિવેશન શબ્દ છે ને, એ શબ્દ જ બાય ડિફોલ્ટ ચૂઝ કરવામાં આવ્યો છે. એ શબ્દ કોઈ જાણી જોઈને ચૂઝ નથી થયો. એ ઇન્ટરનેટ ઉપર અવેલેબલ ઓપ્શનની મર્યાદાઓને કારણે મોટિવેશનલ સ્પીકર આટલો ફેમસ થયો છે. અધરવાઇઝ મોટિવેશન એટલે શું? તો કે જેણે જીવનમાં કંઈક એક મુકામ હાસિલ કર્યો છે. દાખલા તરીકે હું અહીંયા ગુજરાતના બે ચાર નામને યાદ કરું, સવજીભાઈ ધોળકિયા હોય કે ગોવિંદભાઈ ધોળકિયા હોય કે કરશનભાઈ નિરમાવાળા હોય, આવા લોકો અસંખ્ય લોકો હોય. મને અત્યારે જે હોઠે આવ્યા એ નામ મેં લીધા. તો આવા લોકો કે જેણે પોતાના જીવનને એક કિનારેથી બીજે કિનારે પહોંચાડ્યું છે, એવા લોકોને હક છે કે જે બીજાને મોટિવેટ કરે. બાકીના લોકોને મોટિવેટ નથી કરવાના, એને જીવનમાં સોલ્યુશન આપવાનું છે. હું અહીંયા બેઠો છું તો મારું કામ કોઈને મોટિવેટ કરવાનું નથી. મારું કામ હું જે કાંઈ જાણતો હોય એ સાયન્ટિફિક પ્રોસેસ થ્રુ હું જે લોકોને હેલ્પ કરી શકું એના જીવનમાં, તો એ કામ છે. મોટિવેશન કોણ કરી શકે? જેણે જીવનમાં કાંઈક સાબિત કર્યું હોય એમનો હક છે મોટિવેશન. પણ ઇન્ટરનેટની દુનિયાની મર્યાદા છે. મારા જેવા એ પણ મોટિવેશન શીખ, બીજો મને ઓપ્શન જ નથી આપતા ઇન્ટરનેટવાળા કે ભાઈ તું અહીં બીજું ઓપ્શન લઈ શકે છે, મને એને ટાઈપ કરવાની છૂટ નથી આપતા, તો હું શું કરીશ? એટલે એ સમાજની મર્યાદા છે.
બિલકુલ જીતેશભાઈ, આ તમામની વચ્ચે હવે લોકો અને યુવાનોએ સાચા માર્ગે દોરવાની ખૂબ વધારે આવશ્યકતા છે. યુવાનોને આપ શું કહેવા માંગો છો?
યુવાનોને એક જ વાત કહેવા માંગુ છું, સોશિયલ મીડિયા ઉપર, ઇન્ટરનેટ ઉપર જે કાંઈ મસાલો પડ્યો છે એ મસાલો કોઈ વેલિડ મસાલો છે એવું માનવાને કોઈ કારણ નથી. ગૂગલ ઉપર તમે કોઈ પણ વસ્તુ સર્ચ કરી, દાખલા તરીકે ગૂગલ ઉપર તમે લખો વર્લ્ડ એમ્બેસેડર ઓફ આયુર્વેદા, તો કોઈ નામ આવે છે, કે તમે બીજું કાંઈ પણ લખો તો કોઈ આવે છે, તો શું એ ઓથેન્ટિકેશન સર્ટિફિકેટ છે? એ ઓથેન્ટિકેટ સર્ટિફિકેટ નથી, એ ગૂગલમાં એસઈઓ દ્વારા લાવવામાં આવેલો વર્ડ છે. એની ઉપર પૈસા ખર્ચીને એસઈઓ કરવામાં આવ્યું છે, એસઈઓ કરીને એની ઉપર કામ કરીને વર્ડને આગળ લાવવામાં આવ્યો છે. તો હવે કોઈ વર્ડ ગૂગલમાં આગળ આવે છે એટલે એનું ઓથેન્ટિકેશન સર્ટિફિકેટ આવતું નથી. તો સોશિયલ મીડિયામાં, ઇન્ટરનેટના જમાનામાં જે કાંઈ મટીરિયલ અવેલેબલ છે એની વૈધતા ઉપર જરૂર હું બધાને કહેવા માંગુ છું કે દિખાવો પે ન જાઓ, અપની અકલ લગાઓ. અને એના કરતાં બી બેસ્ટ વસ્તુ, મારો જીવન જીવવાનો એક મંત્ર છે, હું હંમેશા બધાને કહું કે તમે કોઈ એવા 5 વ્યક્તિ સિલેક્ટ કરો, આજે કોઈ એવા 5 વ્યક્તિ સિલેક્ટ કરો કે કોઈ જીવનના કોઈ પણ આયામમાં એ 5 વ્યક્તિને પૂછ્યા વગર અથવા એમની સલાહને લીધા વગર કોઈ કામ કરશો નહીં. અને 5 વ્યક્તિ જ્યાં ના પડે ત્યાં બ્રેક મારી દો. આ તમારા જીવનને શ્રેષ્ઠતમ જગ્યાએ પહોંચાડવાનો ઉપાય છે. અને જેના જીવનમાં 5 માણસ નથી ને એને દુશ્મનની જરૂર નથી, બસ આ ઇન્ટરનેટની દુનિયા એનું કામ કરી દેશે.
જી જી બિલકુલ. આભાર Gujarat First પર જોડાવા બદલ અને તમામ વાતો બદલ, કારણ કે યુવાનોને હવે એક સાચા રાહની જરૂર છે. તો આ બંને દિગ્ગજો કે જેના દ્વારા અનેકવાર વાતો કરવામાં આવે છે, બહુ મોટી મોટી વાતો કરનારા આ જે દિગ્ગજો છે કે જે હવે સામસામે આવી ગયા છે. વિવેક બિન્દ્રા એક મોટું બિઝનેસમાં માથું કહી શકાય અને આ તરફ સંદીપ મહેશ્વરી. પરંતુ જ્યારે રિયલ લાઈફ પર આ બધી વસ્તુ એમના પર આવી જાય છે, કેવી રીતે રિએક્ટ કરે છે, અહીંયા અમારો મેઇન પોઈન્ટ, મુખ્ય મુદ્દો, સીધી અને સટ વાત એ જ છે કે યુવાનોએ ખૂબ વધારે ધ્યાન રાખવાની આવશ્યકતા છે. લોકો તમામ વાતો કરશે, તમામ વાતો કહેશે, પરંતુ તમારી વિવેક બુદ્ધિથી આગળ વધવાની તમારે ખૂબ વધારે આવશ્યકતા છે, કારણ કે આ તમામ મુદ્દાઓ છે એ તમામ મુદ્દાઓ ખૂબ વધારે લોકોના જીવન પર અસર કરી જાય છે. અને એટલે જ આજે અમે જીતેશભાઈ ગઢિયા સાથે વાતચીત કરી, તેમના દ્વારા અનેક વાતો કહેવામાં આવી અને વાતોને જીવનમાં ઉતારવી ખૂબ વધારે આવશ્યક છે, કારણ કે અનેક વાતો લોકો દ્વારા કહેવામાં આવશે, પરંતુ તમારે શું કરવું એ તમારા હાથમાં છે. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.